Matrubhumi News. Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ઘેડમાં પંદરસો ને ચોત્રીસ કરોડની જાહેરાત સામે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. ઘેડ વિસ્તાર માટે સરકાર મોડી મોડી જાગી. ઘેડવાસીઓની લડતના કારણે સરકારે મજબૂરન પંદરસો ને ચોત્રીસ કરોડ જાહેર કરવા પડ્યા. જાહેરાત કરાયેલા પંદરસો ને ચોત્રીસ કરોડના કામોનો રોડ મેપ સરકાર કેમ જાહેર કરતી નથી? જેતપુર કેમિકલ ઉદ્યોગ દ્વારા ઠાલવવામાં આવતા કેમિકલ કચરા બાબતે સરકાર મૌન કેમ? જ્યાં દરિયાને નદીઓ મળે છે ત્યાં ઊભી કરેલી દિવાલો તોડીને વનવે ગેટ ક્યારે બનશે? સોમનાથ, પોરબંદર, દ્વારકા, પોરબંદર એકવીસ નદીઓ પરથી પસાર થાય છે, ત્યારે દરેક જગ્યાએ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ક્યારે થશે? સરકારને ઘેડ વિકાસ સમિતિ સાથે પરામર્શ કરવામાં તકલીફ કેમ છે? જે એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર થયા તેનો અમલ ક્યારે? ત્યારે અત્યારે ચોમાસું માથે છે તો તૂટેલી નદીઓ ક્યારે રિપેર કરવામાં આવશે? ચોમાસા પહેલાં તૂટેલી નદીઓ રિપેર ન થાય તો એકસો ને ઓગણચાલીસ કરોડ પાણીમાં વહી જશે. જો ચોમાસા પહેલાં તૂટેલી નદીઓ રિપેર ન થાય તો ફરી ઘેડ જળ બંબાકાર થઈ જશે. જો ચોમાસા પહેલાં નદીઓ રિપેર ન થાય તો ઘેડ વિસ્તારના કેટલાય ગામો સંપર્ક વિહોણા થઈ જશે.
ગઈકાલે સિંચાઈ મંત્રીશ્રીના નામે જે પ્રેસ not આવી છે એમાં ઘેડ વિસ્તાર માટે સરકારે એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા અને એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો આ વર્ષે મંજૂર થઈ ગયા, આવી એક જાહેરાત આવી છે. ત્યારે સરકારશ્રીને સીધો સવાલ એ છે કે જે સરકાર છેલ્લા આઠ દસ વર્ષથી એમ કહેતી હતી કે ઘેડ વિસ્તાર છે એ તો કુદરતી આકાર છે, રકાબી જેવો આકારનો છે, આ કુદરતી સમસ્યા છે, આનો કોઈ ઉકેલ નથી. ઘેડ વિસ્તારના લોકો સતત બે મહિના ગયા ચોમાસામાં લડ્યા સરકાર સામે. રાષ્ટ્રીય કક્ષાએથી યોગેન્દ્ર યાદવ અને બજરંગ પુનિયા અને આખી ટીમ જ્યારે ઘેડ વિસ્તારમાં એક ખેડૂત મહાપંચાયત કરી અને ત્યાર પછી સરકાર સફાળી જાગી અને એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ જાહેર કરવા પડ્યા. આ એ જ સરકારે જાહેર કરવા પડ્યા કે જે સરકાર એમ કહેતી હતી કે આ તો કુદરતી સમસ્યા છે. ત્યારે સવાલ એ છે કે આ તો એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ કેમ? અમારી માંગ હતી ત્યાં દસ હજાર કરોડથી ઓછા એક રૂપિયો ન હોવો જોઈએ, પણ સરકારે અત્યારે પ્રથમ તબક્કામાં એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ ફાળવ્યા, એને અમે આવકારીએ છીએ. પણ સાથે સાથે સવાલ એ છે કે સરકાર આ એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ ક્યાં અને કેવી રીતે વાપરશે, કેટલા સમયમાં વાપરશે, એનું નિરાકરણ કેટલા સમયમાં આવશે, આનો આખે આખો રોડમેપ શા માટે જાહેર નથી કરતી?
એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે, આ ટેન્ડરોની કોપી શા માટે અમને નથી આપતી? આ દરેક બાબતમાં અમારી પહેલેથી માંગ છે કે ઘેડ વિકાસ સમિતિ સાથે સરકારે સંકલન કરી, એની સાથે ચર્ચા કરી અને આગળ વધવું જોઈએ. તો એક પણ જગ્યાએ ઘેડ વિકાસ સમિતિને સાથે સામેલ કરવામાં શા માટે નથી આવતી? અમારો પહેલેથી એક પ્રશ્ન છે કે જેતપુરનો ડાઈંગ ઉદ્યોગ જે કેમિકલ કચરો ઘેડની નદીઓમાં, એ ભાદર હોય, ઓજત હોય, ઉબેણ હોય, એની અંદર ઠાલવે છે, આ કેમિકલ કચરાનો ક પણ સરકાર શા માટે એક બોલતી નથી? એવી જ રીતે ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે જ્યાં નદીઓ છે એ દરિયાને મળે છે, ત્યાં સરકારે બુદ્ધિનું દેવાળું ફૂંકતી હોય એ રીતે ત્યાં દિવાલો ઊભી કરી છે. ખરેખર ત્યાં વન વે ગેટ મૂકવો જોઈએ કે ચોમાસાનું નદીનું પાણી દરિયામાં જાય ત્યારે એ ગેટ ખુલી જાય અને જ્યારે એ પાણી બંધ થાય એટલે ઓટોમેટિકલી ગેટ બંધ થાય અને દરિયાનું પાણી જમીન પર આવતું અટકે. એની જગ્યાએ સરકારે ત્યાં દિવાલો ઊભી કરી અને પાણીને રોક્યું છે, તો આ દિવાલો ક્યારે તૂટશે અને એની જગ્યાએ ક્યારે વન વે ગેટ બનશે? એવી જ રીતે સરકારે નેશનલ હાઈવેની અંદર જે દ્વારકા સોમનાથ પોરબંદર જે નેશનલ હાઈવે બનાવ્યો છે, આ દ્વારકાના રાવલથી ચાલુ કરી અને છેક માંગરોળ સુધીમાં લગભગ એકવીસ નદીઓ ઉપરથી આ રોડ પસાર થાય છે, તો નદીઓના પુલ સરકારે આ નેશનલ હાઈવેમાં મૂક્યા નથી, તો આ પુલ ક્યારે મૂકવામાં આવશે? જે આ એકસો ઓગણચાલીસ કરોડની જાહેરાત, એના ટેન્ડરો, પણ સવાલ એ છે કે ચોમાસું માથે આવી ગયું છે, આ તૂટેલી નદીઓ જે છે એને રિપેર સરકાર ક્યારે કરશે? જો નદીઓ જ રિપેર નહીં થાય તો ફરીથી આ આવતા ચોમાસાની અંદર ઘેડ જળબંબાકાર થશે. જો નદીઓ રિપેર નહીં થાય તો ઘેડના ગામો સંપર્ક વિહોણા થશે. એટલે સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે યુદ્ધના ધોરણે કામ લઈ અને આવનારા ચોમાસા પહેલાના દિવસો છે એ દિવસોમાં ઘેડની આ તમામ નદીઓ છે તૂટેલી છે એને પહેલા સાંધવામાં આવે અને ઘેડ વિકાસ સમિતિના સભ્યોને સાથે રાખી એમની સાથે પરામર્શ કરી અને જે જે કરવું ઘટતું હોય આ કરવું જોઈએ, આવી અમારી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે.
Matrubhumi News સાથે વધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.